આજે આપણે એકદમ નવા જ પ્રકારનું શાક બનાવવાના છીએ, જે એકદમ ઓછી મહેનતમાં ઓછા ટાઈમમાં ટેસ્ટી અને ચટપટું એવું બનશે. અને હા, તમારી પાસે શાકનો ઓપ્શન ના હોય અથવા તો ટિફિનમાં તમારે જલ્દી કોઈ શાક આપવું હોય સરસ મજાનું, તો ત્યારે પણ તમે આ ઓપ્શન લઈ શકો છો. તો આપણી પાસે gajar ને capsicum છે, તો હર ટાઈમ આપણે gajar capsicumનો સંભારો ને એવું બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે એક એવું શાક બનાવશું કે જે તમને આમ કહેવાય ને એકલું પણ ખાઈ શકશો, રોટલી પરોઠા ભાખરી સાથે પણ ખાઈ શકશો, એટલું બધું ટેસ્ટી લાગશે અને બનાવવામાં બહુ ઓછી મહેનત છે. તો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે 1 ચમચી જેટલા અહીંયા સિંગદાણા લીધા છે, 2 ચમચી ટોપરાનું છીણ, 2 ચમચી સફેદ તલ, અડધી ચમચી જીરું, તો આ બધી અને 3થી 4 લીમડાના પાન લીધેલા છે. અને બધી વસ્તુને આપણે શેકી લેવાની છે. એટલે થોડી શેકાઈ જાય એટલે સુગંધ આવવા માંડે ને એટલે તરત જ આપણે અલગ વાસણમાં કાઢી લઈએ અને ઠંડુ થવા દઈએ. અને આપણે અહીંયા capsicum છે, તો જેટલું તમારે જોઈતું એ પ્રમાણે તમારે capsicum લેવાનું રહેશે. તો મેં capsicum અને gajarને પહેલેથી ધોઈ લીધેલા છે અને એને ઊભા કટ મૂકીશ. અહીંયા તમારે પીસ તમારા મતલબ જે પ્રમાણે તમને શેપ જોતો હોય એ પ્રમાણે તમે કટ કરી શકો. તો હા, આ રીતે લાંબા લાંબા અને પતલા કરીશ, જેથી કરીને જલ્દી ચડી જશે, એટલે કે ચડવામાં બિલકુલ વાર નહીં લાગે અને ખાવામાં સરસ લાગશે અને દેખાવમાં પણ સરસ લાગશે. અને અહીંયા આપણે capsicum આટલું લઈ લીધેલું છે અડધાની ઉપર. થોડું gajar લઈએ, gajarનો વચ્ચેનો ભાગ કાઢી, છાલ કાઢી, આ રીતે પતલા પતલા એને પણ ચીરિયા કરી દઈએ. અને અહીંયા આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકવાનું છે. તેલ થઈ જાય એટલે 1/3 ટીસ્પૂન જેટલી હળદર અને તરત જ આપણે capsicum અને gajar બેને સાથે જ એડ કરી દેવાના છે. અને આને આ રીતે સાતળવાનું છે એકાદ મિનિટ માટે. તો એને આ રીતે હલાવશું. અહીંયા આપણે કોઈપણ જાતનો વઘાર કે એવું નથી કરતા, પણ તો પણ સારું જ લાગશે આ શાક. અને જો તમારે કરવું હોય તો તમે કરી શકો છો. હવે અહીંયા આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. હવે ચણાના લોટની અંદર એક એમ કહેવાય ને અડધી ચમચી જેટલું મેં તેલ નાખી આ રીતે એને મોણ આપી દીધેલું છે. એટલે આ રીતે કરવાથી ચણાનો લોટ બિલકુલ પણ કાચો નહીં રહે અને છૂટો છૂટો રહેશે અને એકદમ જલ્દીથી ચડી પણ જશે. એટલે આ રીતે હું કરીશ. તો જો આ રીતે આપણે ચણાના લોટને એકદમ સરસ લોટવાળો કરી, તેલવાળો કરી દીધેલો છે અને સાઈડમાં રાખીએ. હવે અહીંયા આપણે વચ્ચે વચ્ચે એકાદ બે વાર હલાવી દેવાનું, જેથી કરીને એકદમ એક સરખું ચડી જાય. એટલે હવે આપણે મિક્સર જારની અંદર આ બધી વસ્તુ એડ કરી દઈએ. અને અહીંયા કોથમીરને મેં પહેલેથી ધોઈ અને સૂકવી દીધેલી હતી કપડામાં અને આ રીતે ઝીણી ઝીણી સુધારી દીધેલી છે. તો હું બારોબાર કોથમીર અંદર નાખીશ અને થોડી ઉપર રાખશું આપણે. હવે આપણે આને ક્રશ કરી લઈએ. તો આ રીતે અધકચરું થાય ને એવું ક્રશ કરવાનું છે. અને આને તમે એકવાર આ મસાલો બનાવી ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. તો કોઈ પણ કોરા શાકમાં પણ તમે એડ કરી શકો છો. એનાથી શાકનો અનેક ગણો ટેસ્ટ વધી જશે અને બહુ જ ટેસ્ટી લાગશે શાક. એટલે એ રીતે તમે કરી શકો છો. તો હવે આપણે આ જે ચણાનો લોટ છે આટી આપેલો, એને આ રીતે ઉપરથી થોડો થોડો છાંટી દેવાનો છૂટો છૂટો.
અને એકાદ મિનિટ માટે આ રીતે રહેવા દેવાનો છે. આ રીતે કરવાથી લોટ જલ્દી ચડી જશે અને સરસ એનો ટેસ્ટ પણ આવશે. તો જો આ રીતે એકાદ મિનિટ થઈ ગઈ છે, પછી આપણે એને હલાવી દઈશું અને આ બધી વસ્તુ મેં લો ફ્લેમ પર જ કરેલી છે. તો આ રીતે લોટ બિલકુલ પણ કાચો નહીં લાગે. હવે થોડી વાર માટે થવા દઈએ. હવે અહીંયા આપણે થોડા મસાલા કરી દઈએ આની અંદર જ. તો અહીંયા મેં અડધી ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, ટેસ્ટ પ્રમાણે મીઠું. અહીંયા તમારે લાલ મરચાંની જગ્યાએ લીલા મરચાંનો યુઝ કરવો હોય તો પણ કરી શકો છો. તો તમારે મિક્સરમાં એડ કરી દેવાનું પહેલેથી જ. હવે અહીંયા થોડો મેં ગરમ મસાલો નાખેલો છે, થોડી ખાંડ, એટલે અહીંયા નાની અડધી ચમચી જેટલી ખાંડ અને અડધા લીંબુનો રસ. તો આ રીતે ગળપણ ખટાશ પણ થોડા મેં ચડિયાતા નાખેલા છે. તો તમારા ટેસ્ટ પ્રમાણે તમારે પ્લસ માઇનસ કરવા અને સ્કીપ કરવા હોય તો તમે ખાંડ સ્કીપ કરી શકો છો. હવે આ રીતે ઉપરથી પાણી છાંટવાનું છે. તો આ રીતે પાણી છાંટીએ જેથી કરીને મસાલો બળી ના જાય અને બધી વસ્તુને એકવાર મિક્સ કરી દેવાનું છે પ્રોપર. તો આ રીતે આ શાક આપણું કોરું થશે, છૂટું છૂટું એવું. અને કોરું શાક છે તો પણ તમને ખાવાની બહુ મજા આવશે અને આ શાક ઇઝીલી બની પણ જશે અને જલ્દી ચડી પણ જશે. તો જો આ રીતનું બન્યું છે. હવે આપણે અડધો કપ જેટલું અંદર પાણી એડ કરી દઈએ અને એને ઢાંકી અને 2 મિનિટ માટે થવા દઈએ. આને ચડતા બિલકુલ વાર નથી લાગતી, એટલે થોડા ટાઈમમાં જ આ શાક ચડી જતું હોય છે. એટલે વચ્ચે તમારે એવું લાગે તો એકાદ વાર હલાવવાનું. તો આને ઢાંકીને 2 મિનિટ માટે રહેવા દઈએ. તો જો હવે આપણે ચેક કરી લઈએ તો લોટ એકદમ સરસ ચડી ગયો છે, બિલકુલ પણ કાચો નથી લાગતો. હવે એકવાર મિક્સ કરી આપણે જે મતલબ મસાલો રેડી કરેલો છે ને એ આપણે અંદર એડ કરી દઈએ. તો અહીંયા તમારે પ્લસ માઇનસ જે રીતે કરવો હોય મસાલો, મેં એક જ ટાઈમ થાય એટલો જ મસાલો બનાવેલો છે. તમે થોડો વધારે કરી ફ્રીઝમાં રાખી શકો છો. જ્યારે પણ તમારે ઘરે capsicum હોય અને ફટાફટ શાક બનાવવું હોય તો તમારે આ મસાલો એડ કરીને તરત કરી શકો છો, બનાવવાની પણ જરૂર નહીં પડે. તો બહુ ઇઝી રહેશે. તો આને મિક્સ કરી દેવાનું અને ઓલરેડી આ મસાલાને આપણે પહેલેથી શેકી દીધેલો હતો, એટલે કે સાતળી દીધેલો, જેથી કરીને એને ચડવામાં બિલકુલ ટાઈમ નહીં લાગે. એટલે આને ચડવાની જરૂર, મતલબ ચડાવવાની જરૂર નથી. આ રીતે ઉપરથી છાંટી થોડી વાર માટે રહેવા દઈ અને ઉપરથી કોથમીર નાખી ગરમ ગરમ સર્વ કરીએ. આ શાક ખાવાની બહુ જ મજા આવશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને હા, આ શાકમાં તમારે જો ચણાનો લોટ ના નાખવો હોય, સ્કીપ કરવો હોય તો કરી શકો છો. તો આમનામ પણ તમે આ ઉપરથી આ વધારે મસાલો નાખી અને ખાઈ શકો છો, બહુ જ મસ્ત લાગતું હોય છે. તો જો આજની મારી મહેનતને મારું આ નવું શાક તમને ગમ્યું હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. અને આ શાક ગમ્યું હોય તો કમેન્ટમાં પણ મને કહેજો કે તમને કેવું લાગ્યું છે અને તમે મને ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને જરૂરથી કહેજો, તો મને પણ ખબર પડે કે મારા વ્યુઅર્સ મને ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.